એન્ટિક અને યુનિક વેરાયટી ફક્ત અહીંયા તમને 20-20 રૂપિયામાં મળી જવાની છે. જોઈ લો, એટલી બધી વેરાયટી છે કે આવી વેરાયટી તમે બીજે ક્યાંય જોવા નહીં મળે. ફક્ત ને ફક્ત તમારે અહીંયા જ આવવું પડશે. જોઈ લો, યુનિક વેરાયટીના ગ્લાસ સેટ લઈ લો, કિચન વેરની વસ્તુ લઈ લો, પૂજા થાળી લઈ લો, યુનિક વેરાયટીની કીટલી લઈ લો, બોટલ લઈ લો. યુનિક યુનિક વેરાયટીની બોટલો પણ તમને મળી જવાની છે. અને હા, ચોમાસું આવી રહ્યું છે એના માટે ઇમ્પોર્ટેડ છત્રી, ઓટોમેટિક છત્રી જોઈ લો, ખોલો અને બંધ કરો, ઓટોમેટિક થઈ જાય એવી છત્રી પણ તમને મળી જવાની છે. આ બધી વસ્તુ સૌથી સસ્તા ભાવે અહીંયા મળશે. હોલસેલવાળા પણ ઘણા લોકો અહીંયાથી લઈ જાય છે વેચવા માટે, એટલે સમજી શકો તમે કે કેટલું સસ્તું હશે. આ પ્રકારની પંચર કીટ કહો, યુનિક વેરાયટીની બાથરૂમ કીટ કહો, A to Z વેરાયટીની કિચન વેર એસેસરીઝ બધી મળી જવાની છે. અને 1000 કરતાં પણ વધુ વેરાયટી હાજર સ્ટોકમાં લાઈવ ડેમો સાથે તમને અહીંયા જોવા મળવાની છે. ચલો, વિડીયોને અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. કઈ જગ્યાએ છે અને કેટલી વેરાયટી છે અને કેટલેથી શરૂઆત થાય છે એ બધી જ વસ્તુ આપણે જોવાના છે. ચલો, ફટાફટ અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. બહુ ઓછા સમયમાં ઓઢવ વિસ્તારમાં દેવર્ષિ નામના આઉટલેટે જોરદાર બૂમ પડાઈ છે, જ્યાં તમને યુનિક યુનિક વેરાયટીનો ખજાનાનો ભંડાર તમને જોવા મળશે. જોઈ લો, ઘણી બધી વેરાયટી છે, જેમ કે યુનિક યુનિક ને એન્ટિક વેરાયટીના સેટ તમને અલગ અલગ મળી જવાના છે. એમાં પણ ઘણી બધી વેરાયટી છે. આપણે એક એક વસ્તુ તમને બતાવીશું. જોઈ લો, આ ટાઈપની યુનિક બોટલો પણ તમને જોવા મળી જવાની છે. જાર ટાઈપ નળવાળી જાર પણ તમને મળી જવાની છે. એમાં પણ તમને અલગ અલગ વેરાયટી મળવાની છે, અલગ અલગ ડિઝાઇન મળવાની છે, અલગ અલગ સાઇઝ મળશે, અલગ અલગ પેટર્ન મળશે, બધી વસ્તુ અલગ અલગ મળી જવાની છે. સાચું કહું તો આટલી બધી વેરાયટી તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. જોઈ લો, એકદમ એકથી એક યુનિક વસ્તુ મળવાની છે. જોઈ લો, અલગ અલગ વેરાયટીના સેટ છે. ગ્લાસવેરમાં એટલી બધી વેરાયટી છે. આ બધી વસ્તુ તમે ઓનલાઈન કમ્પેર કરી લેવાની છૂટ છે. એના કરતાં તો અહીંયા તમને એકદમ સસ્તું મળવાનું છે. 20 રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે વસ્તુ અને આગળ કેટલે સુધી છે એ હું તમને એક એક કરીને બધું બતાવી દેવાનો છું. જોઈ લો, આવા એન્ટિક અને યુનિક મગ ટાઈપ ગ્લાસ મળી જવાના છે. આવા એન્ટિક કહેવાય, જે મૂવીમાં જોવા મળે એવા ગ્લાસ પણ અહીંયા તમને જોવા મળી જવાના છે. જોઈ લો, અલગ અલગ વેરાયટીના સેટ છે, નાના મોટા ડિઝાઇનવાળા, યુનિક પેટર્નવાળા, જેવા માગો એવા ગ્લાસ તમને અહીંયા મળી જવાના છે. અને ભાઈ, ઘરમાં મેક્યા હોય ને તો 10 જણા આવીને પૂછે કે ભાઈ, જોરદાર વસ્તુ લાવ્યા છો તમે. જોઈ લો, ઘણી બધી વસ્તુ છે અને અલગ અલગ સેટ છે. જોઈ લો તમે, સેટની જ કેટલી બધી વેરાયટી છે. ગ્લાસવેરમાં તમને અહીંયા A to Z વસ્તુ અહીંયા તમને મળવાની છે. કેવી? A to Z. આટલી બધી વસ્તુ થોડી વાર પહેલાં કીધું ને કે તમને એક જ જગ્યાએ બીજે ક્યાંય જોવા નહીં મળે. મળશે પણ થોડી થોડી ડિઝાઇન મળશે. બહેનોને તમને અલગ અલગ ડિઝાઇન લેવી હોય એટલે જોઈ લો, આવા ડેલી ગ્લાસ છે, એમાં પણ યુનિક યુનિક વેરાયટી તમને મળી જવાની છે.
જોઈ લો ભાઈ, આ હા હા, શું ગ્લાસ છે યાર, ગજબ ગજબના ગ્લાસ છે. જે નવો બિઝનેસ શરૂ કરવા માંગતા હોય અથવા ઘરમાં ઉપયોગ થતું હોય, એ બધાને ખબર છે ઘરમાં કઈ કઈ વસ્તુ ઉપયોગ થાય છે, તો એ વસ્તુ અહીંયા તમને બધી મળી જવાની છે. આવા બ્લેક ટાઈપના ગ્લાસ પણ તમને મળી જવાના છે. જોઈ લો કેટલા જોરદાર છે. કાચના ગ્લાસ તમને મળવાના છે, એકથી એક અફલાતુન વેરાયટીમાં મળવાના છે. જોઈ લો કેટલી બધી વેરાયટી છે એ તો જુઓ ખાલી તમે. અને હા, આ કિચન વેરનો એસેસરીઝ છે બધી અને યુનિક ટાઈપની ડીશ તમને મળી જવાની છે. બ્રાસ કહેવાય છે એની વસ્તુ મળી જવાની છે અને એમાં પણ અલગ અલગ વેરાયટી મળશે. આવા પ્લાસ્ટિકના ઢાંકણવાળા કાચના બાઉલ પણ તમને મળી જવાના છે, એમાં પણ અલગ અલગ સાઇઝ રહેવાની છે. ઘણી બધી વસ્તુઓ છે, જોઈ લો. એ રીતના તમે અહીંયા આવશો એટલે તમને અંદાજો આવશે કે કેટલી બધી વસ્તુ છે. આ હું તમને મેન મેન વસ્તુ બતાવું છું, બાકી વસ્તુ એક એક કરીને બતાવવા જઈશ ને તો બહુ લાંબો વિડીયો થઈ જશે. આપણે એકદમ ઓછી વસ્તુ બતાવીશું જેથી તમને બધી વસ્તુનો આઈડિયા આવે. જોઈ લો, આવું પાંડા ટાઈપ મળી જવાના છે. આવા મુખવાસવાળી મુખવાસના જાર પણ તમને નાની મોટી મળી જવાની છે. યુનિક વેરાયટીના કપ પણ મળી જવાના છે. એવા એવા કપ છે, એવા એવા મગ છે કે તમે આવી વેરાયટી ક્યાંય જોઈ નહીં હોય. અને હા, દર અઠવાડિયે દર 15 દિવસે નવી નવી વેરાયટી અપડેટ થતી હોય છે. અને આવું સ્ટેન્ડ પણ તમને મળી જવાનું છે, જેમાં ઘણી બધી વસ્તુ તમે ઘરમાં મેકી શકો છો અને એમાં પણ અલગ અલગ કલર તમને મળી જવાના છે. અને ભાઈ ઘણી બધી વેરાયટી છે, જોઈ લો. વેરાયટી જોશો ને તો જો જો જ કરશો કઈ વસ્તુ લઉં, આ લઉં કે પેલી લઉં. આવા યુનિક ટાઈપના સ્ટેન્ડ તમને મળી જવાના છે, એમાં પણ અલગ અલગ વેરાયટી મળશે. આવી યુનિક ટાઈપની જાર મળી જવાની છે. વાસણ તમને મળી જવાના છે, વાસણમાં પણ અલગ અલગ વેરાયટી રહેવાની છે અને ઘણી બધી વસ્તુઓ તમને વાસણમાં પણ તમને મળી જવાની છે. Full stock, full live demo સાથે તમને જોવા મળશે. આવા રોયલ ટાઈપ ગ્લાસ પણ તમને મળી જવાના છે. જોઈ લો કેવા ડિઝાઇનવાળા છે. આવી શાકભાજી લેવા માટે, ફ્રૂટ લેવા માટે, જે બી લેવું હોય એવા માટેના બાસ્કેટ તમને મળી જવાના છે. યુનિક યુનિક વેરાયટીના મસાલાના ડબ્બા પણ તમને મળી જશે, જેમાં મસાલો ભરી શકો છો અને ગમે તે રાખવું હોય તમારે એ રાખી શકો છો. અને આવી કીટ પણ તમને મળી જવાની છે. જોઈ લો, આ રીતના રાખી શકો છો તમે. એમાં પણ તમને કીટમાં પણ અલગ અલગ વેરાયટી મળશે. આવા હાર્ટ શેપવાળા ટ્રે તમને મળી જવાની છે. શોકેસ માટે ડીશ તમને મળી જવાની છે, મોટી નાની જે માગો એ મળી જશે. અને ભાઈ બહુ વેરાયટી છે, જોઈ લો. આવા રાસ પેલા કહેવાય સ્કલવાળા ગ્લાસ પણ તમને મળી જવાના છે. યુનિક ટાઈપના મગ પણ તમને મળી જવાના છે. આ બધી વસ્તુ ગ્લાસવેરમાં આવે છે, જોઈ લો.
કોન્ટિસ્ટર સેટ પણ તમને મળી જવાનો છે. સ્પાઇસી સેટ પણ તમને મળી જવાનો છે. આવા યુનિક ટાઈપના સ્પ્રે બોટલ પણ તમને મળી જવાનો છે. ડિસ્પેન્સર સેટ કહેવાય છે. અને આ તેલ નાખવાની બોટલો પણ બધા ટ્રેન્ડ બહુ ચાલી રહ્યો છે. અને હા, ગમે તે વસ્તુ વજન કરવી હોય તો એ કાંટા પણ તમને મળી જવાના છે, જેને ઇલેક્ટ્રોનિક સ્કેલ કહેવામાં આવે છે. બોટલોની બારે માસ જરૂર પડે છે એવી યુનિક યુનિક વેરાયટીની બોટલો પણ તમને મળી જવાની છે. જોઈ લો, યુનિક વેરાયટીની બોટલો છે, ઘણી બધી વેરાયટીમાં છે. જેવી માગો એવી વેરાયટી તમને મળી જશે. તમે ફોટો લઈને આવશો ને એ વેરાયટી પણ તમે અહીંયા મળી જવાની છે. ઓનલાઈન મોલ અને બજાર કરતાં સસ્તું, ફક્ત 20 રૂપિયાથી શરૂઆત થશે અને 5000 સુધીની વસ્તુ અહીંયા મળી જવાની છે. જોઈ લો, આવા યુનિક ટાઈપના જે કહેવાય પાણી રાખી શકો એ વસ્તુ પણ તમને મળી જવાની છે. અને કોપરની વસ્તુ કહેવાય એ મળશે, પિત્તળની વસ્તુ કહેવાય એ પણ તમને મળી જવાની છે. યુનિક ટાઈપના સ્ટેન્ડ પણ તમને મળી જવાના છે. સ્ટેન્ડમાં પણ તમને ઘણી બધી વેરાયટી મળવાની છે. રોલ કો અને યુનિક યુનિક વેરાયટી મળવાની છે, જેને તમે પહેલી વાર જોશો એવી વેરાયટી પણ અહીંયા તમને મળી જવાની છે. એ પણ તમે ત્યાં જોઈ શકશો અને તમે કહેશો તો લાઈવ ડેમો પણ તમને ત્યાં બતાવી દેશે. અને કેટલી બધી વેરાયટી છે જુઓ તમે. આવું મેટ પણ તમને મળી જવાનું છે, જેને આવા ગ્લાસ ક્લીન કરવા માટેના ક્લીનર પણ તમને મળી જવાના છે. મેટ મળી જવાનું છે, બાથરૂમ સેટ મળી જવાનું છે, કિચન વેરના A to Z stand તમને મળી જવાના છે. અને જોઈ લો હેંગરની પણ તમને ઘણી વાર જરૂર પડે છે, એ પણ મળી જશે. અને યુનિક વેરાયટીના મસાજર જે કહેવાય, આખા બોડીમાં મસાજ કરી શકે એવા મસાજર પણ અહીંયા તમને મળી જવાના છે. એમાં પણ તમને ઘણી બધી વેરાયટી છે. તમે કહેશો તો લાઈવ ડેમો પણ તમને બતાવી દેશે. અને હા, એકથી એક યુનિક વેરાયટી મળી જવાની છે. જોઈ લો, એકદમ સસ્તા ભાવમાં, ઓછા ભાવમાં આટલી બધી વેરાયટી એક જ જગ્યાએ તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. બેબી કેર કીટ પણ તમને મળી જશે અને બહેનોને માથામાં નાખવાની પિન અલગ અલગ વેરાયટીમાં એ પણ તમને મળી જવાની છે. આવા મેકઅપ બોક્સ પણ મળી જશે. આવા પર્સ પણ એન્ટિક વેરાયટીના મળી જવાના છે. અને આ બોલ્સ કહેવાય, કોટન બોલ્સ, એ પણ તમને મળી જવાના છે. જોઈ લો, પર્સમાં પણ અલગ અલગ વેરાયટી તમને મળવાની છે. આટલી બધી વેરાયટી મેં તમને થોડી વાર પહેલાં કીધું ને કે એક જ જગ્યાએ પોસિબલ નથી કે ક્યાંય મળે, એમાં ઘણી બધી વેરાયટી તમને મળશે. જોઈ લો, સ્ટોક જુઓ તમે, સ્ટોક એક માંગો, બે માંગો, 10 માંગો, 20 માંગો, 50 માંગો, 500 માંગો, એક જ જગ્યાએ તમને મળી જવાની છે. આ શું કહેવાય, બી વેક્સ, આ વેક્સ કરવા માટેની વસ્તુ છે. અને આ ગમે તે વસ્તુ મૂકવી હોય એના માટે વસ્તુ છે. અને હા, તમને જોઈ લઈએ કેટલી બધી વસ્તુ મળે છે. જોઈ લો, 1000 કરતાં પણ વધુ વેરાયટી હાજર સ્ટોકમાં લાઈવ ડેમો સાથે તમને જોવા મળવાની છે. આ બધી વસ્તુ તમે જશો ને તો તમે લગભગ તો મારા ખ્યાલથી બીજે ક્યાંય જોવા નહીં મળે, અહીંયા તમને મળી જવાની છે. ઓનલાઈન, મોલ, બજાર, માર્કેટ અને જે જગ્યાએ તમે લો છો ને એ જગ્યા કરતાં પણ અહીંયા તમને એકદમ સસ્તા ભાવે બધી વસ્તુ મળવાની છે. જોઈ લો, 3-1 પ્રોટેક્શન મળી જવાનું છે. યુનિક વેરાયટીના સીલર પણ તમને મળી જવાના છે, જે જગ્યાએ ચોંટાડવામાં આવે છે એ વસ્તુ પણ તમને મળી જશે. બધી વસ્તુ ટૂંકમાં કહેવાય ને, તમારું જીવન આસાન કરી દેશે એવી વસ્તુ મળી જવાની છે. ટ્રેન્ડિંગમાં ચાલતી છત્રી પણ તમને મળી જવાની છે, જેને ઓટોમેટિક છત્રી કહેવાય છે. એક જ સ્વિચમાં ચાલુ અને બંધ એ બંને થાય છે. જોઈ લો, આ ચાલુ અને આ બંધ. આવી છત્રી પણ તમને અહીંયા મળી જવાની છે, એ પણ એકદમ સસ્તા રેટમાં મળવાની છે. બરોબર, બધી વસ્તુના હું તમને અહીંયા ભાવ જણાવી નહીં શકું, કેમ કે અહીંયા આવીને તમે જાણવા પડશે. મેં તમને કીધું ને કે 20 રૂપિયાથી લઈને 5000 સુધીની વસ્તુ અહીંયા તમને મળવાની છે. જોઈ લો, સ્નેકર ક્લીનર તમને મળી જવાના છે. શૂઝ જે આવે એના ક્લીન કરવા માટેની વસ્તુ પણ તમને મળી જવાની છે. શૂઝ શાઇન વાઇપ્સ તમને મળી જવાની છે. આખો સેટ તમને મળશે. અને યુનિક વેરાયટીના જેલ કહી દો, શેમ્પૂ કહી દો, બધી આયુર્વેદિક હર્બલ પ્રોડક્ટ તમને મળી જવાની છે. આટલી બધી વેરાયટી ભાઈ મેં જોયું નથી કે ક્યાંય મળે. આવા સ્કેટિંગ બૂટ તમે કહેવાય એ પણ તમે લઈ શકો છો, એ પણ તમને અહીંયા મળી જવાની છે. દર અઠવાડિયે, દર 15 દિવસે બધી વસ્તુ નવી નવી આવે છે, તો તમે વિઝિટ કરી શકો છો. આવા ડ્રીલ સેટ પણ તમને મળી જશે, એ પણ એકદમ ઓછા ભાવમાં. જોઈ લો, મલ્ટી યુઝ ડ્રીલ એ તમને મળી જવાનું છે. સ્પેનર સેટ કહેવાય છે, ડ્રીલ સેટ કહેવાય છે. ડ્રીલ પણ તમને બતાવીએ છીએ. આ સ્પેનર સેટ છે, એ પણ તમને મળી જશે. કેલ્સી કહેવાય, કેલ્સી પણ તમને મળી જવાના છે. જોઈ લો, આવી બધી પંચર કીટ કહેવાય, cycle puncture kit, two wheeler puncture kit, four wheeler puncture kit એ પણ તમને અહીંયા મળી જશે. યુનિક વેરાયટીના બેટ કહેવાય એ પણ મળી જવાના છે. આવી બધી વસ્તુ બીજે ક્યાંય તમને જોવા નહીં મળે. ઓનલાઈન લેવા જશો તો આના કરતાં ડબલ ભાવ હશે, એના કરતાં તો અહીંયા સસ્તું જ તમને મળવાનું છે. તમારા સામે જ જોઈને જોઈ લો, આવી યુનિક ટાઈપનું સોપ સ્ટેન્ડ પણ તમને મળી જવાનું છે, જેને બાથરૂમમાં આસાનીથી લગાવી શકો છો. અને યુનિક વેરાયટીના ટોય પણ તમને મળી જવાના છે. ટોયમાં પણ એકથી એક એન્ટિકને યુનિક વેરાયટી બાથરૂમ સેટમાં પણ જોઈ લો, આવી બધી વેરાયટી પણ તમને મળી જવાની છે. આ બધી વેરાયટી તમે ઓનલાઈન ચેક કરી લેજો ખાલી એકવાર, અને પછી આ વિડીયોમાં ભાવ જોજો તમે, એટલે તમને અહીંયા ખબર પડશે કે કેટલો ડિફરન્સ છે. આવી બધી વસ્તુ એકદમ તમને પેક કરીને આપવામાં આવવાની છે. અને બીજી વસ્તુ બતાવીએ કે આવી ઘરમાં સુશોભન માટે લગાવવાની વસ્તુ પણ મળી જવાની છે. કાર જેટ સ્પ્રે કહેવાય છે આ, એ પણ તમને મળી જવાનું છે. આનાથી આસાનીથી તમે કોઈ પણ કાર, બાઇક, ગાડી તમારે જે સાફ કરવું હોય એ આસાનીથી સાફ કરી શકો છો. એવી બધી વસ્તુ મળવાની છે. અને ડિનર સેટ, કપ રકાબી સેટ, ગ્લાસવેરની થોડી વાર વહેલા વેરાયટી બતાવી, એમાંની આ ટ્રેન્ડિંગમાં ચાલતી આ બધી વસ્તુ છે, એ પણ તમને મળી જશે. યુનિક વેરાયટીના પિયાનો, પિયાનો કહેવાય એ પિયાનો પણ તમને મળી જવાના છે. આર્ચરી ગેમ કહેવાય એ પણ તમને મળી જશે. ચેસ કહેવાય એ પણ મળી જશે. નવો વ્યાપાર ઓછા ભાવમાં, એ પણ તમને મળી જવાનું છે. યુનિક યુનિક વેરાયટીના રમકડા છે, એ રમકડા પણ તમને અહીંયા મળી જવાના છે. કહેવાનો મતલબ બહેનોથી લઈને બાળકો બધા લોકો અહીંયા આવીને ખુશ થવાના છે, કેમ કે એન્ટિક અને યુનિક રમકડા પણ તમને મળવાના છે. બાર્બી ડોલના રમકડા મળશે, યુનિક વેરાયટી દરરોજ ઉપયોગમાં આવે અને તમારું જીવન આસાન બનાવે એવી બધી વસ્તુ મળી જવાની છે. બોડી પરફ્યુમ, કોસ્મેટિક બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે. જોઈ લો, 1000 કરતાં પણ વધારે પ્રોડક્ટ છે ભાઈ, અને કેટલી બધી વેરાયટી છે. જો આવી યુનિક ટાઈપની સોલર લાઇટ પણ તમને મળી જવાની છે. એનો ડેમો બતાવી દઈએ. જોઈ લો, અંધારામાં ચાલુ થાય, અંધારું કરો તો બંધ થાય, એવી લાઇટ પણ અહીંયા તમને મળી જવાની છે એકદમ ઓછા ભાવમાં. આખું બાસ્કેટ મળી જવાનું છે ભરીને. જોઈ લો, બેડમિન્ટન કહેવાય એ પણ મળી જશે. અને યુનિક વેરાયટીના સ્ટાન્ડર્ડ ક્વોલિટીના પરફ્યુમ, ફેન, યુનિક વેરાયટીની સોલર લાઇટ, કાર, ગાડી, બધી વસ્તુ અહીંયા તમને એકદમ રિઝનેબલ ભાવમાં મળવાની છે. તો ફટાફટ રાહ ના જોતા, જોઈ લો. હજી તો હું તમને વેરાયટી બતાવતો જ જાઉં છું, બતાવતો જ જાઉં છું. આટલી બધી વેરાયટી એક જ જગ્યાએ મારા ખ્યાલથી બીજે ક્યાંય નહીં મળે. મેં તમને આ ત્રીજી વાર કહી દીધું, કેમ કે જોઈ લો કેટલી બધી વેરાયટી છે. નાના છોકરાથી લઈને મોટા લોકો યુઝ કરી શકે ને એવી બધી વસ્તુ છે. સુશોભન માટેની, કિચનવેરની, ગ્લાસવેરની બધી વસ્તુ અહીંયા તમને એક જ જગ્યાએ મળવાની છે. જોઈ લો. અને તમને બીજી વસ્તુ બતાવીએ. જોઈ લો, આવી વસ્તુ તમે ક્યાંય જોઈ નહીં હોય. જાદુ, વાહ ભાઈ વાહ, સેટ જોઈ લો, સ્પૂન સેટ કહેવાય છે. એ આખો સેટ તમને અહીંયા મળી જવાનો છે. એમાં પણ તમને આ કલર ના જોઈતો તો આવી ડિઝાઇન, અલગ અલગ વેરાયટીની પેટર્ન, બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. તો ફટાફટ આ વિડીયો તમારા દોસ્તોને, તમારા ફેમિલી મેમ્બરમાં જે લોકો આવી બધી વસ્તુ ખરીદવાના શોખીન હોય તો એ લોકોને આ વિડીયો વધુમાં વધુ શેર કરી દો, કેમ કે આવી બધી વસ્તુ મને લાગતું નથી કે તમે ક્યાંય જોઈ હશે. મને કોમેન્ટ કરજો કે આવી બધી વસ્તુ તમે બીજે ક્યાંય જોઈ છે કે નહીં જોઈ, એ પણ કોમેન્ટ કરી દેજો. કેમ કે મેં તો ભાઈ અમુક વસ્તુ છે ને આમાં કે એ પહેલી વાર જોઈ છે, કેમ કે અહીંયા વસ્તુ જે પહેલી પહેલી વાર આવતી હોય ને એ જ વસ્તુ અહીંયા આવે. આ ટાઈપના ટોય મળી જવાના છે, આ ટાઈપના યુનિક વેરાયટીના સ્ટેન્ડ તમને મળી જવાના છે, બોક્સ કહેવાય મોટા મોટા, એ પણ તમને મળી જશે. આમાંની મેં હજી ઘણી બધી વેરાયટી એવી છે કે મેં તમને હજી બતાવી નથી, એ તમારે જોવી હશે તો હું તમને હમણાં લોકેશન બતાવું છું. એ જગ્યાએ આવીને તમારે વિઝિટ કરીને જોઈને તમે ગમે તો લેવાની હોય છે. 20 રૂપિયાથી લઈને 5000 સુધીની પ્રોડક્ટ હોય છે. જોઈ લો, આ રિંગ રોડ છે, ઓઢવ વિસ્તારનો રિંગ રોડ છે અને મારુતિ નંદન કાઠિયાવાડી હોટલ છે. ત્યાંથી સીધે સીધા અંદર જવાનું છે, ક્યાંય વળવાનું નથી. સીધે સીધા થોડાક અંદર જશો એટલે ચાર રસ્તા આવશે. ચાર રસ્તાથી થોડાક અંદર જશો એટલે આ ટાઈપનો ગેટ આવશે. ગેટથી બી તમે થોડાક આગળ આગળ જશો ને એટલે તમને છેલ્લે છેલ્લે તમને દેખાશે દેવર્ષિનું બોર્ડ, જ્યાં તમારે ગાડી ઊભી રાખી દેવાની છે. પાર્કિંગની પણ કોઈ જાતની તકલીફ પડશે નહીં. જોઈ લો, ખુલ્લો એરિયા છે. આ દેવર્ષિ આવી ગયું, આખું મેન્યુફેક્ચરર છે. લોકેશન કોન્ટેક્ટ નંબર ઉપર આવે છે. આજે ને આજે વિઝિટ કરો. ચલો.